જોહાર શબ્દની સામાન્ય જાણકારી. જોહાર શબ્દ કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પ્રદેશ વગેરેના ભેદભાવ સાથે સંકળાયેલ નથી. ટૂંકમાં કહીએ તો કોઈ સમાજ કે સરકારનું અપમાન કરવા સાથે આ ખ્યાલનો સમાવેશ થતો નથી. પરંતુ કલ્યાણકારી વિચારધારા વિકસાવવા, કલ્યાણકારી વિચારધારાને સન્માન કરવા, વિશ્વનો મહાન પ્રકૃતિ ધર્મ તથા તેમાં રહેલી અલૌકિક શક્તિનું સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આ શબ્દ વપરાય છે. જોહાર શબ્દ હજારો વર્ષથી આદિવાસી સમાજમાં વપરાતો હતો. વિદેશી પ્રજાઓના આગમન થતાં આ શબ્દ લુપ્ત થવા લાગ્યો હતો. પરંતુ આધુનિક યુગમાં વિકાસ પરિવર્તનના યુગમાં મીડિયા પ્રસારણનો વેગ ઝડપી થતાં લુપ્ત થયેલ આ ઐતિહાસિક શબ્દ ભારતની સંસ્કૃતિના ભાગ સ્વરૂપે પુનઃજાગૃત થવા લાગ્યો છે. આ શબ્દ આવનારા સમયમાં વ્યવહારમાં વ્યક્તિઓ ઉપયોગ કરશે, કારણ કે આ શબ્દ કલ્યાણકારી વિચારધારા હેઠળ દરેક સજીવો, નિર્જીવોના માન સન્માન સાથે સંકળાયેલ છે તથા માનવ ધર્મ પ્રકૃતિ ધર્મ પર ભાર મૂકે છે. આદિમાનવ એટલે આદિવાસી સમાજ. આદિમાનવના વારસદારો આ સમાજ સમુદાય જીવન જીવતો હતો. તેમાં બધાનું કલ્યાણ થાય, વિકાસ થાય તેવી ભાવના હતી. આ સમાજના લોકો કલ્યાણકારી ભાવનાને આવકારવા માટે જોહાર શબ્દ વર્ષોથી ઉપયોગ કરતો હતો. હજારો વર્ષ પછી આજ આદિવાસી સમાજ માનવ રક્ષણ, અન્ય જંતુઓના રક્ષણ, પ્રકૃતિ વાતાવરણની સુરક્ષા, પર્યાવરણની સુરક્ષા, માનવ વ્યવહારમાં પ્રસંગોપાત કેટલીક વખતે જે શબ્દ વપરાય છે તેને જોહાર કહેવામાં આવે છે. આદિસમાજમાં મૂર્તિ પૂજા ન હતી, તે પ્રકૃતિ પૂજક હતો. તેમાં પ્રકૃતિ ધર્મ સર્વશ્રેષ્ઠ ગણાતો હતો તથા તેની રચના કરી હતી. પ્રકૃતિ તત્વોના આધારે જ માનવી જીવી શકે છે. વરસાદ, ઠંડી, ગરમી, પ્રકાશ, હવા વગેરે દ્વારા જ માનવી બોલી શકે છે, ચાલી શકે છે, સમજશક્તિ વિકસાવી શકે છે, માનવ વિકાસ થઈ શકે છે, માનવ અસ્તિત્વ ટકી શકે છે, માનવ વ્યવહાર વિકસાવી શકે છે. તેથી પ્રકૃતિ ધર્મને ટકાવી રાખવા, પ્રકૃતિ તત્વોની જાળવણી કરવા તથા માનવ માનવ વચ્ચે સન્માનપૂર્વક વર્તન વ્યવહાર કરવા જોહાર શબ્દ વપરાય છે. આમ પ્રકૃતિ તત્વોના આધારે જ માનવી શ્રેષ્ઠ ગુણ વિકસાવી શકે છે તથા માનવી બોલી શકે, સાંભળી શકે, ચાલી શકે તથા વિચારી શકે છે. તેથી તેને આવકારવા, રક્ષણ કરવા તથા માનવ માનવ વચ્ચે માનવ ધર્મ સાથે કલ્યાણકારી ભાવના વિકસે તેવા હેતુથી પ્રકૃતિ તત્વો અને માનવ તથા અન્ય જીવ જંતુઓને સન્માનપૂર્વક સ્વાગત કરવા જય જોહાર શબ્દ પ્રસંગોપાત વપરાય છે. પાંચ તત્વો દ્વારા ભગવાન શબ્દ બોલાય છે. 5. ભૂમિનો પ્રથમ અક્ષર, ગગનનો પ્રથમ અક્ષર, વાયુનો પ્રથમ અક્ષર. 5. અગ્નિનો પ્રથમ અભર, અકા સૂક્ષ્મ. 1. નીરનો પ્રથમ અક્ષર. ઉપરોક્ત શબ્દોમાંથી ભગવાન શબ્દ ઉદ્ભવે છે. તેનું સન્માન, સ્વાગત, અભિવાદન કરવા જોહાર શબ્દ વપરાતો હતો.
ભૂતકાળમાં વિવિધ પ્રસંગે આ શબ્દ વપરાતો હતો તેનો ખ્યાલ વિવિધ જોહાર શબ્દ ધાર્મિક ગ્રંથો, પુસ્તકો તથા ધાર્મિક સિરિયલોમાં તથા સમાનાર્થી શબ્દો તરીકે પણ જોહાર શબ્દના ઉલ્લેખો મળી આવે છે તે નીચે પ્રમાણે છે. 7. Rudiments of the Bhili language, 1895. લેખક ચાર્લ્સ એસ. થોમ્પસન તેમના Rudiments of the Bhili language, 1895 નામના પુસ્તકમાં પાન નંબર 101 પર જોહાર શબ્દ આપેલ છે. તેનો બ્રિટિશ અંગ્રેજી ભાષામાં ઇન્ટરજેક્શન થાય છે, એટલે કે સેલ્યુટેશન થાય છે. આમ જોહાર શબ્દ અભિવાદન, સ્વાગતના અર્થમાં ઉપયોગ થાય છે. લા. 2. મહાભારત અને રામાયણ સિરિયલમાંના સંવાદોમાં જોહાર શબ્દ. આ પુસ્તકના લેખકો રામાયણ અને મહાભારતમાં રજૂ કરેલા વિચારો સાથે સત્ય અસત્યના સંદર્ભમાં સહમત નથી. તારક ચિહ્ન. મહાભારત મહાકાવ્ય સિરિયલમાં રામાનંદ સાગરકૃત શ્રીકૃષ્ણ ભાગ 109માં સુદામા શ્રીકૃષ્ણના મહેલ આગળ આવી ઊભા રહે છે. તે સમયે ભીલ દ્વારપાલને અક્રૂરજી પૂછે છે કે આ સજ્જન કોણ છે? ત્યારે ભીલ દ્વારપાલ સુદામાનો પરિચય જોહાર અક્રૂરજી કહીને તેનો પરિચય કરાવે છે. આ અંગેની માહિતી આ સિરિયલ અંગેના સંવાદોમાં જોઈ શકાય છે. ભીલ દ્વારપાલ, અક્રૂરજી, સુદામા. આમ જોહાર શબ્દ આદિકાળથી આદિમાનવ સામાજિક પ્રસંગે અથવા એકબીજાના સંપર્કમાં આવતી વખતે અથવા એકબીજાના પરિચય વખતે બોલતો હતો. તેની સ્પષ્ટતા આ મહાભારતમાં દર્શાવેલ સિરિયલ પરથી દર્શાવી શકાય છે. વત્તા રામાયણ. રામાયણ એપિસોડ 23માં ભરત અને નિષાદ મિલન પ્રસંગે નિષાદ રાજા અને ભરત રાજાને પ્રત્યક્ષ રીતે એકબીજાને ભેટે છે, એકબીજાને મળે છે, ત્યારે નિષાદ રાજા હાથ જોડીને જોહાર ભરત રાજા તેમ કહીને બે હાથ જોડીને સ્વાગત કરે છે તથા એકબીજાને આવકારે છે. ભરત રાજા, નિષાદ રાજા, ભીલ રાજા. આમ પરંપરાગત હજારો વર્ષો પહેલા આદિમાનવ, આદિવાસી સમાજ જોહાર શબ્દ બોલતો હતો તેની સ્પષ્ટતા આ રામાયણમાં એપિસોડ 23માં જોઈ શકાય છે. આમ આજનો સમગ્ર સમાજ અથવા આદિવાસી સમાજ ભારતીય સંસ્કૃતિ આધારિત તૈયાર કરેલ મહાભારત અને રામાયણ સિરિયલ પરથી જોહર શાખાની જાણકારી પ્રાપ્ત કરી શકે છે કે આ શબ્દ હજારો વર્ષ પહેલાની છે. 3. શ્રીરામચરિતમાનસ એંશ 06. શ્રીમદ ગોસ્વામી તુલસીદાસ વિરચિત શ્રીરામચરિત માનસ એક ધાર્મિક ગ્રંથ. તેમાં આવેલ ખંડ 81, ગોવિંદ ભવન કાર્યાલય, ગીતા પ્રેસ, ગોરખપુર, ઉત્તર પ્રદેશ, સંવત 2011માં પ્રકાશિત કરેલ છે. તેમાં 1 પાન નંગ દશાંશ 485 પર આપસ ચોપાઈ 190 માંગ હસે મિશાર એન્ટી, 2 પાન નંગ 484 પર આપેલ ચોપાઈ 190 માંગ ટેસ્ટ કાર્ટ 1 3 પાન નંગ દશાંશ 487 માંગ આપેલ ચોપાઈ 192 માંગ શી સી સા અફંડુ 4 પાન નંગ 490 પર આપેલ ચોપાઈ 195 માંગ સાત સફલ ઔરાની એન જોતાર શબ્દ સંદર્ભમાં છે. તેમાં જાણવા મળે છે કે નિષાદ રાજ ભિક્ષ જોહાર કાણીને ચકલી જાય છે. પૃથ્વી પર માથું ટેકવીને જોહાર બોલે છે તથા સુંદર વાણીથી બપી રાણીઓનું આદરપૂર્વક જોનાર કરે છે. એટલે જોનાર શબ્દથી આવકારે છે તેવી અર્થ તારવી શકાય છે. 4. ગૂગલમાં વેબસાઇટ http://andivasisamaj.com પર આપેલી માહિતી. જોહાર ઓસ્ટ્રે એશિયન ભાષાનો છે, એટલે કે જેનારનો અર્થ મોર પવિત્ર માંગથી પ્રાપ્ત થવાની સંભાવના છે. સંસ્કૃત, ગુજરાતી કે રાજસ્થાની ભાષામાં નથી. આ શબ્દ આદિકાળનો ધર્મ પ્રકૃતિ પરમ સાથે સંકળાયેલ છે. સામુદાયિક જીવનની ભાષના ઉદ્ભવે તેવા વિચારો સાથે પણ આ ખ્યાલ સંકળાયેલ છે. સમાજમાં વ્યક્તિ એકબીજાને સામાજિક પ્રસંગે મળે છે ત્યારે જોનાર શબ્દથી એકબીજાને અભિવાદન સ્વાગત એટલે આવકારે છે. આમ જોહાર શબા દ્વારા માનવ બોલીને એકબીજાનું માન સન્માન કરે છે. 5. મૃત્યુ પ્રસંગે જોહાર શબ્દ. વ્યક્તિના મૃત્યુ પછી વ્યક્તિનો દેહનો પંચતત્વ પરતી, આકાશ, જળ, વાયુ, અગ્નિ માંગ સમાવેશ થાય છે. તેથી દક્ષિણ રાજસ્થાનમાં ભીલ આદિવાસી 11 માંગ અને 12 માંગના દિવસે સગાસંબંધી તથા ગ્રામજનો એકસાથે પૂર્વ દિશામાં ઊભા રહી ચાવલ, ચોખા હાથમાં લઈ એકસાથે જોહાર બોલીને મૃત્યુ પામેલી વ્યક્તિને લગતી વિધિઓ કરે છે. કેટલાક લોકો દિવાળીના તહેવાર નવા વર્ષ નિમિત્તે એકબીજાને જોહાર શબ્દ બોલીને નવા વર્ષનું મુબારકની દુઆ આપે છે. આમ આદિવાસી સમાજમાં જોહાર શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાતમાં પણ કેટલાક આદિવાસી વિસ્તારમાં વ્યક્તિના મૃત્યુ બાદ 11 મા અને 12 માનના દિવસે વિધિ સમયે રાવળ પાસે લીલી ધરોડી, લીલું પાસનો ઉપયોગ મૃત્યુ પામેલ વ્યક્તિની આત્માને શાંતિ મળે તથા આત્મા અમર રહે તેવા વિચારી સાથે પ્રકૃતિ તત્વો સાથે વિધિ કરવામાં આવે છે. લીલી પરોડીને ઘાસને ધરતી પર રોપવામાં આવે છે તથા તેના ઉપર પાણી રેડવામાં આવે છે તથા 12 માંગ દિવસે પર આંગણે બધા લોકો ઊભા થઈ પર ઉપર ચોખા નાંખે તથા કીડી મકોડા માટે પણ આજુબાજુની ખુલ્લી જગ્યામાં કીડી મકોડા માટે ચોખા નાંખે છે તથા રાવણને રોકડ રકમ તથા અનાજ તથા ભૌતિક સાધનો આપી દાન કરે છે. વ્યક્તિના મૃત્યુ પછીની વિધિઓમાં પ્રકૃતિ તત્વોનો ઉપયોગ કરવામાં આવે છે તથા પરુની વિધિમાં પણ નવું અનાજ ઉત્પાદન થાય ત્યારે વર્ષ દરમિયાન મૃત્યુ પામેલ વ્યક્તિને અર્પણ કરવામાં આવે છે. ખાસ કરીને દિવાળીના તહેવાર પહેલાં નવું અનાજ પાકે તેમાં ખાસ કરીને મકાઈના ડોઠા ધાર્મિક વિધિ વિધાન દ્વારા મૃત્યુ પામેલ વ્યક્તિને યાદ કરી સગા સંબંધીઓ દ્વારા સાથે મળીને અર્પણ કરે છે.
તેમાં દરેક સગા સંબંધીઓ નવું પાકેલ અનાજ, મકાઈ તથા અન્ય લીલી ચીજવસ્તુઓ લઈને આવે છે. આ બધી પ્રક્રિયા પૂર્વ ગુજરાતના આદિવાસી ભીલ સમાજમાં જોવા મળેલ છે. તેથી કહી શકાય છે કે જય જોહાર વિચારધારા મુજબ માનવ કલ્યાણ, પ્રકૃતિ તત્વ, માનવ સેવા વગેરે પર ભાર મુકાય છે. તેનો ખ્યાલ આ બાબતમાં જોવા મળે છે. 6. વર્તમાન સમયમાં આજે જોહાર શબ્દ. આજે જોહાર શબ્દ નાત, જાત, ધર્મ, જ્ઞાતિ વગેરેના ભેદભાવ વગર સમાજમાં બોલાય છે. ખાસ કરીને આદિવાસી સમાજમાં વધારે પ્રમાણમાં બોલાય છે. લગ્ન કંકોત્રીમાં જોહાર શબ્દનો ઉપયોગ થાય છે તે નીચેની લગ્ન કંકોત્રીમાં જોઈ શકાય છે. દા. ત. રમેશભાઈ દલસિંહભાઈ મૈડાના પુત્રના લગ્ન પ્રસંગે કંકોત્રી છાપવામાં આવી હતી. તેમાં જોહાર શબ્દનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ ઉપરાંત લગ્ન પ્રસંગે સગા સંબંધીઓને આવકારવા બેનર ઘર આંગણે મૂકવામાં આવે છે. તેમાં જય જોહાર શબ્દથી આવકારવા સ્વાગત કરવામાં આવે છે. અન્ય લગ્ન કંકોત્રીમાં પણ જય જોહાર શબ્દનો ઉલ્લેખ જોવા મળે છે. અન્ય ક્ષેત્રે જોહાર શબ્દ. આ ઉપરાંત આમંત્રણ પત્રિકા, સામાજિક માહિતી, અન્ય ઘટનાઓ કે હકીકતોની જાણકારી આપતી વખતે પણ જોહાર શબ્દનો ઉપયોગ કરે છે. કેટલીક વખતે ટ્યુશન ક્લાસીસ કે દુકાનના નામ સાથે જોહાર શબ્દનો ઉપયોગ કરે છે. વાહન વ્યવહારના સાધનો તથા ટી શર્ટ ઉપર જય જોહાર શબ્દ કેટલાક લોકો લખાવે છે. જાહેર રસ્તાઓના ચોક પર પણ જોહાર ચોક શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. આમ આદિવાસી સમાજમાં આજે કેટલાક પ્રમાણમાં જોહાર અથવા જય જોહાર શબ્દ તેમના જીવન સાથે સંકળાયેલી છે. 9. વોટ્સએપ માંગ જોહાર શબ્દ. હજારે વર્ષ પછી આદિવાસી સમાજમાં જોહાર શબ્દ ખૂબ જ પ્રચલિત થયો છે. 21મી સદીમાં આજે વર્ષ 2020થી 21ના સમયગાળામાં ગુજરાત, રાજસ્થાન, સેલવાસ, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્રના સરહદી વિસ્તારો, ભીલ પ્રદેશ માંગ તથા આજુબાજુના વિસ્તારોમાં પણ વોટ્સઅપ ગ્રુપોમાં માહિતી આપ લે સમયે આદિવાસી સમાજની વ્યક્તિઓ જોહાર શબ્દનો ઉપયોગ કરે છે. જય જોહાર શબ્દના નામના વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે. વોટ્સઅપ દ્વારા, મીડિયાના સાધન દ્વારા આદિવાસી સમાજ માટે વિવિધ માહિતીઓ આપ લે થાય છે. ત્યારે ખૂબ જ પ્રમાણમાં જય જોહાર શબ્દનો ઉપયોગ થાય છે. દા. ત. મૃત્યુ પામેલ વ્યક્તિ માટે અંતિમ જોહાર શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. તેના આત્માને શાંતિ મળે તેવા હેતુથી આ શબ્દ વપરાય છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તથા આદિવાસી અધિકાર દિવસની ઉજવણી તથા વિયા વન્યજીવન દિવસ, પર્યાવરણ બચાવ દિવસ વગેરે પ્રસંગે ખાસ દરેક વ્યક્તિઓ જય જોહાર શબ્દનો ઉપયોગ વોટ્સઅપના માધ્યમથી કરે છે.
8. જાહેર સંમેલન સભા મીટિંગોમાં જોહાર શબ્દ. આદિવાસી સમાજ સુધારણાના કાર્યક્રમો, આદિવાસી સમાજની સંસ્કૃતિ જાળવણીના કાર્યક્રમો, આદિવાસી અધિકાર જાગૃત અથવા અધિકાર માગણીના કાર્યક્રમો, આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નોના નિવારણ માટેની ચર્ચા વિચારણા સભા, આદિવાસી સમાજનું રાષ્ટ્રીય કક્ષાનું સામાજિક સાંસ્કૃતિક એકતા મહાસંમેલન, રૂઢિગ્રામ સભા, આદિવાસી પરિવારની મીટિંગો તથા અન્ય સભા મીટિંગો કે આયોજન વગેરેમાં જોહાર શબ્દનો ઉપયોગ થાય છે. ખાસ કરીને જય જોહાર શબ્દના નારા બોલવામાં આવે છે. તેમાં સભા સંબોધન કરનાર વ્યક્તિ અથવા સભામાં કે સેમિનારમાં વ્યાખ્યા આપનાર વ્યક્તિ કેટલીક વખત જય જોહાર શબ્દના નારાથી શરૂ કરે છે. આ ઉપરાંત વિવિધ પ્રસંગે રેલીનું આયોજન કરવામાં પણ જોહાર શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. આમ જોહાર શબ્દ આધુનિક યુગમાં ખૂબ જ પ્રચલિત બન્યો છે. તેમાં મુખ્ય બે બાબતો સંકળાયેલ છે. 1. સન્માનપૂર્વક સ્વાગત કરવું. 2. કલ્યાણલક્ષી વિચારધારા અપનાવવી. 9. જોહાર શબ્દનો વિરોધ. આધુનિક યુગમાં વર્તમાન સમયમાં જેહાર શબ્દનો ઉપયોગ થાય છે, ત્યારે કેટલોક વર્ગ લોકો આ શબ્દનો વિરોધ પણ કરે છે. તેમણે જીવનમાં આ શબ્દ ક્યારે સાંભળ્યો ન હોય અને અચાનક આ શબ્દનો ઉપયોગ સમાજમાં થતો હોય એટલે કેટલેક અંશે તેનો વિરોધ પણ થતો જોવા મળે છે. તેમાં તેઓ સમાજ માટે આ શબ્દ યોગ્ય નથી તેવું વિચારતા હોય છે. 10. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. વર્ષ 2021માં ભારત દેશના માનનીય વડાપ્રધાન બિરસા મુંડાના જન્મ દિવસ ઉપર મધ્યપ્રદેશ, ભિલાઈ માંગ એક સભા, જનજાતીય ગૌરવ દિવસ નામની સભા માંગ વ્યાખ્યાન આપ્યું હતું. તેમાં રાષ્ટ્ર નિર્માણ તથા રાષ્ટ્રીય સ્વાતંત્ર્યના સંદર્ભમાં આદિવાસી સમાજને સન્માનપૂર્વક આવકાર્યા હતા. તેમાં તેમણે જોહાર મધ્યપ્રદેશ, સેવા જોહાર, સ્વાગત જોહાર વગેરે શબ્દનો ઉપયોગ કર્યો હતો તથા છત્તીસગઢમાં પણ એક જાહેર સભામાં પણ જોહાર શબ્દનો ઉલ્લેખ કર્યો હતો. 11. જય જોહાર શબ્દથી આદિવાસી સમાજને સંબોધન કરતા માનનીય ઓમ બિરલા, લોકસભાના અધ્યક્ષ. ભારત સરકારના લોકસભાના અધ્યક્ષ માનનીય શ્રી ઓમ બિરલા વર્ષ 2021માં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આદિવાસી સમાજને શુભેચ્છા સંદેશા આપવા માટે જય જોહાર શબ્દનો ઉપયોગ કર્યો હતો. તેમાં તેમણે આદિવાસી સમાજના સામાજિક, આર્થિક વિકાસ, જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલી પરંપરાગત સંસ્કૃતિ, આત્મનિર્ભરતા, કલા સંસ્કૃતિનું દેશના વિકાસમાં યોગદાન, પર્યાવરણ સુરક્ષા વગેરે બાબતો પર ભાર મૂકીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની શુભકામનાઓ સાથે શુભેચ્છા પ્રવચન, વ્યાખ્યાન આપ્યું હતું. તે વોટ્સઅપ તથા અન્ય મીડિયા, માહિતી પ્રસારણના માધ્યમો દ્વારા માહિતી મળેલ છે.